હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ ગોજિયા. મિત્રો, આમ જોઈએ ને તો જીરાવાળાને ઉપાધિ હોય ને એવું કોઈ જ ના હોય, કારણ કે એને એમ થાય કે સવારમાં તો ઉઠીને જોઈ આવું, રાતમાં ઉઠી જીરું બગડી ગયું છે, રાતમાં ઉઠી જીરું નરવાઈ ગયું છે, હુકારો રોકાઈ ગયો છે, પાણીની જરૂર રહી છે, દવાની જરૂર રહી છે, ઠાર આવ્યો છે, ઝાકર આવી છે, કંઈક ના કંઈક પ્રશ્ન મનમાં હોય જ. એટલે જીરાવાળાને એમ ઘડીએ ઘડીએ થાય કે હાલો ભાઈ આપણે વાડીએ જઈ આવી, વાડીએ જઈ આવી. પણ આપણે તો વાડીએ જ રહી છે. તો આપણે કટકા છે ત્રણ, એકમાં સાત નંબર છે, એકમાં ચાર નંબર છે, એકમાં સુરભી અગિયાર છે. એટલે આપણે એમ થયું કે હાલો આજ ગુજરાત શહેરમાં ચક્કર મારતા આવી, શું થયું, કારણ કે એમાં બે જગ્યાએ હુકારાની નહીં એવી અસર બેઠી હતી. પછી આપણે દવાનો રાઉન્ડ લીધો હે, એમાં મેટાલિક સીલ માર્યું છે અને ડાયથેન એમ પિસ્તાલીસ બેનું કોમ્બિનેશન આવે છે એ માર્યું છે, અને ઝીંક ઓક્સાઇડ માર્યું છે, અને કોરોમંડલનું ફનટેક માર્યું છે. હવે મારી તો આપણે દીધું છે અને લગભગ આમ જોઈએ ને તો બે દીએ થયા છે. બધા મિત્રોનો રીજ કમેન્ટ આવી છે કે ભાઈ રિઝલ્ટ કેવું છે, દવા તમે સારી મારી છે, મૂંઘા માયલી મારી છે અને બધી સારી કંપનીની દવા મારી છે, તો રિઝલ્ટનું શું થયું? કારણ કે ઘણા મિત્રોને આ પ્રશ્ન છે એટલે કે કે ભાઈ રિઝલ્ટ મળ્યું હોય તો એ દવા આપણે છાંટીએ. આને પહેલાં આપણે એલિયટ માર્યું હતું. એલિયટમાં આપણે હુકારો શરૂઆત હજી એક અગિયાર નંબર જે સુરભી અગિયાર છે ને એમાં હતી, બાકી બહુ કંઈ હજી આપણે વાંધો નહોતો અને હુકારો બહુ આવતાય નહીં, પણ જે ગિરનારી પવન વાયો ને એના હિસાબે થોડો હુકારો વધી ગયો હે. તો એલિયટમાં છે ને ફોસેલિટી આવે અને આમાં છે ને મેટાલિક સીલ આવે છે બે પાવડર, પણ એલિયટ કામ નથી કરતો ને એના કરતાં થોડુંક વધારે કરે, કારણ કે આમાં મેન્કોજેપને બે આવે છે અને પ્લસ આપણે ઝીંક ઓક્સાઇડ નાખ્યું છે. એટલે ઝીંક ઓક્સાઇડનું કામ થોડુંક છે ને જાંબુડિયું થતું હોય રોકે, પછી કોઈ લીલો પીળો હુકારો હોય તો એને છોડના થડમાં થોડુંક તાકાત આપે કે જે પાડું હોય ને એને અમુક તત્વો ઘટતા હોય ને સોહવાની તાકાત આપે, એટલે થોડો ઘણો એ ફાયદો થાય. તો જીરું વાવ્યું હોય ને એને નવ્વાણું ટકા તો હે ને ઉપાધિ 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 જ હોય, થાહે નહીં થાય, થાહે નહીં થાય, માવઠું આવીએ, ઝાકર આવીએ, મેં આવીએ, એવા બધા પ્રશ્નો હોય જ. તો વાવતા હોય ગયું પછી તો હે ને બીજાને શીણાને ઘઉંને સારું હોય ને તો એમ થાય કે ઓહ આ ના વાવ્યું હોત ને શીણા વાવ્યો હોત તો સારું હતું, ઘઉં વાવ્યો હોત તો સારું હતું, એવું થાય. પણ કંઈક જો મેળ આવી જાય ને ભાવ સારો હોય ને એવું બધું હોય ને હવામાન સારું હોય તો વાંધો ના આવે, થઈ જાય. તો આપણે ચક્કર મારવા આવ્યા, રિઝલ્ટની વાત કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો, શેર ખાસ કરી દેજો, એટલે બીજા મિત્રોને ખબર પડે કે ભાઈ દવા છાંટવી કે ના છાંટવી. મિત્રો, આ પિસ્તાલીસ સુડતાલીસ દિવસનું જીરું થયું છે અને હુકારો છે ને એ આપણે દર વર્ષે જો અહીંયાથી બેસે છે, એક અહીંયા છે અને એક આગળના ભાગમાં છે, બરાબર. તો રિઝલ્ટ આવ્યું છે અટાણે આપણે હાલમાં જોતા એવું લાગે કે પચાસ ટકાથી સાઠ ટકા રિઝલ્ટ મળી ગયું છે, કારણ કે જે હુકાતો હતો ને એ છોડ બધા એમને ન્યા ન્યા સ્થિર થઈ ગયા છે, બરાબર. અને જે જાંબુડિયું થતું હતું ને, જે આ જાંબુડિયું થતું હતું, બરાબર, હવે આમાં પાછો લીલો ઉપર કોર નીકળી ગયો છે, એટલે રિઝલ્ટ મળ્યું છે, બરાબર. અને હુકારો છે ને ડાયરેક્ટ હુકારો નથી આવતો, પહેલાં જીરું નબળું પડે પછી છોડ હુકાય છે, બરાબર. પણ હજી આમાં આપણે ક્યાંય બહુ હુકાઈ ગયેલો છોડવો દેખાતો નથી. જે આ બધા જે જાંબુડિયા કલરના છોડવા છે ને, જે આ બધા જાંબુડિયા કલરના છોડવા છે, આ બધા છોડવા છે ને ડાઉન થઈ અને બેસી ગયા હતા, પણ આપણે દવા મારીને એટલે ન્યા ને ન્યા રહી ગયા. જો આ છોડ છે ને આ હુકાઈ જ ગયો હતો, જો આ એના પાંદ એને હુકાઈ ગયા છે, બરાબર. દવા મારીને ત્યાર પછી આ એટલું એમને ન્યા ન્યા રહી ગયું છે. ટૂંકમાં હુકારો આગળ નથી વધી ગયો. અને આમાં ક્યારેક ક્યારેક એવી વાત વાતાવરણ આવી જાય ને તો કોઈ પણ દવા છાંટો ને તો એનું રિઝલ્ટ રહેતું નથી, વાતાવરણના હિસાબે હોય છે. અને કાયદેસર હુકારો છે ને એ આને કહેવાય. આવી રીતે થઈને આ હુકાઈ જાય ને એટલે હુકારો કહેવાય. આ હુકારો નથી, આ આપણો પગ આવ્યો ને એના હિસાબે અહીંથી ભાંગેલું છે, ભાંગી ગયેલું છે, એટલે હુકારો નથી. પણ આમાં એટલો હુકારો હોય, ડાયરેક્ટ હુકાય અને કર્માઈ જ જાય, હુકારો એવો કંઈ છે નહીં. અને જીરું આમ જોઈને તો નામી છે, ફક્ત ને ફક્ત એ ત્યાં ચાર ક્યારામાં અત્યારે હુકારો આવ્યો છે. સામે હોટી દેખાય ત્યાં ચાર ક્યારામાં હુકારો આવ્યો છે અને એક હુકારો સામે અહીંયા દેખાય છે, બરોબર. બાકી જીરું આપણું આ ટોપ ક્વોલિટીમાં છે. હવે આને વસ્તુ એવી છે કે એક પિયતની ખરેખર જરૂર છે. હવે આમાં પિયત આપવું કે ના આપવું, પણ મિત્રો જો પિયત આપવું હોય ને તો અત્યારે ઠંડીનો માહોલ થઈ ગયો છે. ઝીંક ઓક્સાઇડ અથવા કોઈ બીજી દવા કાંઈ ન મળે તો છેલ્લે સાપ પાવડર પિયત આપો ને એના ભેગું આપવું આપવું ને આપવું. અને પિયત છે ને છૂટું હવે ન આપવું, રેન પાઇપ દ્વારા પિયત આપવું. જો એક અહીંયા આપણે હુકારાની અસર દેખાય છે, અહીંયા ત્રણ પાટડામાં છે, જો આ રહ્યો હુકારો છે, બરાબર. પણ ત્યાંથી છોડવો આગળ નથી વધ્યો હજી. બાકી આમ જો જો આ જીરું જો, આમાં કોઈ વસ્તુ નથી ઘટે એમ. પણ થોડુંક હવામાન આપણે જે ગિરનારી પવન વાયો ને એમાં જીરાને બહુ ડેમેજ કર્યું છે. આપણું જીરું તો હજી વાંધો નથી, અને આપણે સુરભી અગિયારમાં થોડોક પ્રોબ્લેમ પહેલેથી હતો, એટલે એમાં કાંઈ એવડો પ્રોબ્લેમ નથી. બે વીઘા અઢી વીઘામાં આપણે થોડુંક ડેમેજ થયું છે. બાકી આ જીરું આપણું ટોપ ક્વોલિટીમાં છે. અને રિઝલ્ટ જે દવાની વાત કરીને તો રિઝલ્ટ આપણે અટાણે પચાસથી સાઠ ટકા મળી ગયું છે, બે દિવસ થયા છે.
દવા છાંટી એને. એલિયટ કરતાં આનું ડબલ રિઝલ્ટ છે. ભાવમાં પણ આપણે છે હિસાબ કરીને તો સાડા ત્રણસો રૂપિયા એક વીઘાની દવા થઈ છે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, પૈસા વસૂલ થઈ ગયા છે, કારણ કે ત્યાંથી અત્યારે બ્રેક થઈ ગયું છે. હવે બે ચાર દિવસ પછી શું થાય એ આગળ આપણે વિડીયોમાં કહેતા રહેવું કે ભાઈ આનો એટલા દિવસ રિઝલ્ટ રહ્યું, આનો એટલા દિવસ રહ્યું. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આમ જોઈને તો અમુક અમુક જીરાની હાઇટ છે ને એ જો વેત ઉપર છે, એક વેતને માથે ચાર આંગર એટલે ફૂટ ઉપર અમુક અમુક જીરાની હાઇટ વહી ગઈ છે. જીરું આપણું સારું જ છે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.